Suvarnakrupa jewellers private limited, Kapadvanj. આપના સુપ્રસંગોને યાદગાર બનાવવા નવીન ડિઝાઇન, વિશાળ શ્રેણી સાથે ઓછી મજૂરી અને પ્રમાણિત ઘરેણાં ખરીદવા માટે સોના ચાંદીનો અદ્યતન શોરૂમ. આપની એક વારની મુલાકાત કાયમી સંભારણું બની રહેશે. તો અવશ્ય પધારો. સુવર્ણકૃપા જ્વેલર્સ પ્રાઇવેટ લિમિટેડ, મીના બજાર, કપડવંજ. અમારો સંપર્ક છે 91691 69140.
કપડવંજના મુખ્યાજી ક્રિકેટ ગ્રાઉન્ડ ખાતે ખેડા સાંસદ પ્રીમિયર લીગની ફાઇનલ મેચ યોજાઈ. ખેડા સાંસદ દેવુસિંહ ચૌહાણ પ્રેરિત ક્રિકેટ ટુર્નામેન્ટમાં 32 ટીમોએ ભાગ લીધો હતો. ફાઇનલ મેચની સેરેમનીમાં ખેડા સાંસદ અને પૂર્વ કેન્દ્રીય રાજ્ય કક્ષાના મંત્રી દેવુસિંહ ચૌહાણ, ખેડા જિલ્લા ભાજપ પ્રમુખ અધ્યક્ષા નયનાબેન પટેલ, અમૂલ ડેરી ચેરમેન વિપુલભાઈ પટેલ, ખેડા જિલ્લા ભાજપ પૂર્વ અધ્યક્ષ અજયભાઈ બ્રહ્મભટ્ટ, ધારાસભ્યોમાં અર્જુનસિંહ ચૌહાણ, રાજેશભાઈ ઝાલા, પૂર્વ ધારાસભ્ય કનુભાઈ ડાભી હાજર રહ્યા હતા. તેમજ ધવલભાઈ પટેલ, નિલેશભાઈ પટેલ, જીતુભાઈ, નયનભાઈ, ગોપાલભાઈ, વિવેકભાઈ, ધૂળસિંહ, ગણપતસિંહ સહિત રાજકીય અગ્રણી આગેવાનોએ હાજરી આપી હતી. ખૂબ મોટી સંખ્યામાં પ્રેક્ષકો પણ હાજર રહી ખેલાડીઓનો ઉત્સાહ વધાર્યો હતો.
ખેડા લોકસભાની પ્રીમિયર લીગ આદરણીય દેવુસિંહજી અમારા ખેડાના સાંસદના કાર્યક્ષેત્રમાં આજે આ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કર્યું હોય ત્યારે આપણા યશસ્વી વડાપ્રધાનના પ્રેરણા અને એમના માર્ગદર્શનથી જ્યારે ખેડા સાંસદની પ્રીમિયમ લીગના આજે ક્રિકેટના ટુર્નામેન્ટનું કપડવંજ ખાતે 32 જેટલી ટીમોએ રમી અને આજે સમાપન થયું હોય ત્યારે અમે ખેડા જિલ્લાના અમારા સાંસદ માન્ય દેવુસિંહજી, ધારાસભ્યશ્રીઓ, બધા જ આગેવાનો ઉપસ્થિત રહી બધા જ ક્રિકેટના ખેલાડીઓને શુભકામનાઓ આપી.